મારી બૂટ, મારી ખોડિયાર. એનો માંડવો નાખ્યો છે ને, એ મારી ખાટલે છે હો. દવાખાને હતો ને મારી તારા માંડવા ડાયરેક્ટ લીધી છે માં. પણ અત્યારે મારી ઘીરે છે ને તને પગે લાગવાની એને સત્તા નથી માં. તમારો બસડાનો તારી કુવાસીયુનો પોકાર ખબર મારી બૂટ વઢાણી દેવી. અરે
મારા દીકરા.
બોલ બોલ મારી.
અંકલ મારી કહું, મારા દીકરા ગાના ખમા.
મારી, આજ તને બૂટ હું એટલો કહું છું. મારી, આમ જો તારો દીકરો પીલાય છે હો.
ખમા.
અને એનો માંડવો ખાવા ઉતરીશો.
ખમા. ગાનરીઓ બળારીઓ. જાઓ મારા દીકરા.
મારી તું આમ જો અમારા લાખોના ભૂલ હશે, પણ એક દાડી દીકરો રહ્યો ને દુનિયા ભારવો જોઈએ કે દુનિયાની મારી પાસે તો ધોળ તો કરે ને તોય નહીં ને તો તું બૂટ ન કહેવાય.
ખમા.
10 વરાના ખોળા અમે બંધ કરેલા હતા, એ ચાલુ કર્યા બાદ.
મારી આને તો નથી સત્તા.
એટલે કેન્સર જેવા દર્દી થઈ ગઈ.
હા, મારી તને સત્તા.
પણ મારી વસ્તી મારા હજાર નથી, આ મારો દાવો. હવે શું કહું છું રાજીયા તને?
ખમા.
બાબા.
આ છોડી આ
ના રે, ના રે, નાની દીકરી કુંવર છે એક બેન હે.
બાપ વાત કરો. પગે લાગો બાપ. ખમા.
એ હું ભાઈ નીચે બેસી જાઓ ભાઈ. ઓલા studio માં.
ખમા. ખમા. ખમા મારી કુંવરસીને દેવલા. ખમા. હા, ઉલટી કરીને દઈ દે. પેલા ખોરે આજ. ખમા.
જો મારી, આજ અમારા બધાયના મકવાણાના કોઈ ફૂટી રહ્યા છે. એ અમે મકવાણા ગરીબ, પણ મારી તું મઢમાં બેઠેલી, તું ગરીબ નથી.
ખમા.
આજ અમારા ફૂટી રહ્યા છે મકવાણાના, પણ આ તારી કુમાસીના નથી ફૂટ્યા મારી. લે મારી, હજી દીકરાને એકદમ હાથ તો કર.
એ સિંદૂરનો પીને અને પીન તું હજમ કરીને એમ એનું દરદ જો પીન હજમ નો કરીને આ તું માતા નો કહેવાય.
ખમા ખમા
બે મળી તારો દાડો નથી. બોલ બોલ.